નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. સંસદનું ચોમાસું સત્ર શરૂ થઈ ચૂક્યું છે. મોદી સરકારની ત્રીજી ઇનિંગ પણ શરૂ થઈ છે. અલબત્ત આને હું મોદી સરકારની જગ્યાએ એનડીએ સરકાર કહીશ, કારણ કે હવે વડાપ્રધાન Narendra Modi એ ખુદ એવું કહેવા માંડ્યા છે કે હવે આ એનડીએ સરકાર છે અને આ એનડીએ સરકાર સામે પડકારજનક સ્થિતિ પહેલા દિવસથી જ શરૂ થઈ ગઈ છે. અને સડકથી લઈને સંસદ સુધી વિપક્ષી નેતાઓ, ખાસ કરીને ઇન્ડિયા બ્લોકના નેતાઓ Rahul Gandhi, અખિલેશ મુલાયમસિંહ યાદવ, મહુવા મોઇત્રા વગેરે સંકેત આપી દીધો છે કે આ વખતે એડી ચોટીનું જોર લગાવીને પણ એ મોદી સરકારને, એનડીએ સરકારને અનેક પડકારો ઊભા કરવાના છે. આ સંસદના સત્રમાં મોદી વિરુદ્ધ રાહુલ ગાંધીનો જંગ તમને જોવા મળશે. મોદી સરકારને NEET પરીક્ષાના જે છબરડાઓ વળ્યા છે એના મુદ્દે યુજીસી નેટની પરીક્ષા મોકૂફ રાખવી પડી છે, એના માટે જમ્મુ કાશ્મીરમાં જે આતંકવાદી હુમલાઓ થઈ રહ્યા છે, Manipur ના મુદ્દે ખુદ મોહન ભાગવતે જ્યારે મોદી સરકારની ટીકા કરી છે, દૂધ, દાળ, પેટ્રોલ, ગેસ વગેરેના ભાવો છેલ્લા પંદર દિવસમાં વધી ગયા છે, પશ્ચિમ બંગાળમાં રેલવે અકસ્માતો થયા છે, નવા ક્રિમિનલ લો જે પહેલી જુલાઈથી અમલમાં આવનારા છે એના માટે વિપક્ષ હવે એક અલગ ભૂમિકા રચીને આ કાયદાઓને પોસ્ટપોન કરવા માંગે છે. ત્યારે આ તમામ મુદ્દે સંસદનું સત્ર કેવું તોફાની રહેશે, Rahul Gandhi વિરુદ્ધ નરેન્દ્ર મોદીનો જંગ કેવો રહેશે, એ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલા મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ આપને ગમે તો મહેરબાની કરીને એને શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, કોમેન્ટ બોક્સમાં આપની ટીકા ટિપ્પણી કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, સંસદમાં ઘર્ષણ કહું કે સંઘર્ષ કહું એની શરૂઆત થઈ ચૂકી છે. મોદી સરકારને વિપક્ષ પર ભરોસો નથી, વિપક્ષને મોદી સરકાર પર ભરોસો નથી. એનો સૌથી પહેલો પુરાવો એ છે કે Lok Sabha ની જ્યારે શરૂઆત થાય છે, ખાસ કરીને નવી Lok Sabha નું ગઠન થાય છે, ત્યારે સૌથી પહેલી વસ્તુ જે છે એ રાષ્ટ્રપતિ પ્રધાનમંડળની ભલામણને અનુસરીને એક પ્રોટેમ સ્પીકરની નિયુક્તિ કરતા હોય છે. હવે પ્રોટેમ સ્પીકરની નિયુક્તિ જે છે એ ટેકનિકલી જોવા જઈએ તો એમાં કોઈ રોકેટ સાયન્સ નથી. સંસદના સૌથી વરિષ્ઠ એટલે કે સિનિયર મોસ્ટ સંસદ સભ્યને પ્રોટેમ સ્પીકર તરીકે રાષ્ટ્રપતિ ખુદ શપથ લેવડાવે છે અને એમની જવાબદારી એ હોય છે કે જ્યાં સુધી સંસદમાં, ખાસ કરીને Lok Sabha માં નવા અધ્યક્ષની ચૂંટણી ન થાય, એટલે કે Lok Sabha ના સ્પીકરની ચૂંટણી ન થાય, ત્યાં સુધીની કાર્યવાહી જે છે, ખાસ કરીને તમામ Lok Sabha માં નવા ચૂંટાયેલા સંસદ સભ્યો છે એમને શપથ લેવડાવવાનું કામ એ આ પ્રોટેમ સ્પીકર કરે છે. નિયમ પ્રમાણે અથવા તો સિનિયોરિટી પ્રમાણે કોંગ્રેસના કે સુરેશ, કે જે સતત આઠ ટર્મથી લોકસભામાં ચૂંટાતા આવે છે અને લોકસભાના સૌથી સિનિયર મોસ્ટ કોંગ્રેસના સંસદ સભ્ય છે, એમની નિયુક્તિ પ્રોટેમ સ્પીકર તરીકે થવી જોઈતી હતી. પરંતુ ભારતીય જનતા પાર્ટી બલકે એનડીએની સરકારે કે સુરેશની નિયુક્તિ પ્રોટેમ સ્પીકર તરીકે ન કરી અને ઓડિશાના જે અગાઉ બીજુ જનતા દળ પાર્ટીના સંસદ સભ્ય હતા અને ત્યારબાદ પક્ષ પલટો કરીને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છે, એ ભર્તૃહરિ મહેતાબને, જે સાત ટર્મથી ચૂંટાય છે, એમને પ્રોટેમ સ્પીકરની જવાબદારી સોંપવામાં આવી અને એ સાથે જ સંસદમાં એક વિરોધ અને વિવાદનો વંટોળ જે છે એ શરૂ થયો છે. અને અંગ્રેજીમાં એક કહેવત છે કે "Coming events cast their shadow", એટલે આવનારી ઘટનાના પગરન જે છે ને એ મંડાઈ ચૂક્યા છે અને જો સરકારને વિપક્ષ પર ભરોસો ન હોય તો વિપક્ષ પણ સરકાર પર ભરોસો કરશે નહીં. અને આઝાદ ભારતનો ઇતિહાસ એ છે, પ્રજાસત્તાક લોકશાહીનો ભારતનો ઇતિહાસ તમે જુઓ તો આજ દિન તક લોકસભાના અધ્યક્ષની ચૂંટણી હંમેશા સર્વાનુમતે થઈ છે. પરંતુ આ વખતે એનડીએ સરકાર અને વિપક્ષ વચ્ચે જે ઘર્ષણ અને સંઘર્ષ જોવા મળે છે, એટલે જો Lok Sabha અધ્યક્ષની ચૂંટણી થાય તો મને નવાઈ નહીં લાગે. અલબત્ત સરકારે ઔપચારિકતાના ધોરણે વિપક્ષ સાથે, ઇન્ડિયા ગઠબંધન સાથે વાતચીતની શરૂઆત કરી છે. સંસદીય બાબતોના એ પ્રણાલીને અનુસરીને કિરણ રિજિજુ એ મલ્લિકા અર્જુન ખડગે સહિત તમામ વિપક્ષી નેતાઓ સાથે મંત્રણા કરી રહ્યા છે અને કહે છે કે સંમતિથી આપને Lok Sabha અધ્યક્ષની નિયુક્તિ કરીએ. પરંતુ સામા પક્ષે વિપક્ષ એમને યાદ દેવડાવે છે કે લોકશાહીની જે તંદુરસ્ત પ્રણાલી છે એ પ્રણાલી અનુસાર સત્તાધારી પક્ષને સ્પીકરનું પદ મળે છે, પરંતુ સામા પક્ષે વિપક્ષને ડેપ્યુટી સ્પીકરનું પદ મળે છે. અલબત્ત મોદી સરકાર કોઈ પણ સંજોગોમાં ડેપ્યુટી સ્પીકરનું પદ વિપક્ષને આપવાના મૂડમાં નથી, કારણ કે એમના પર એમને ભરોસો જ નથી. અને જો ભરોસો હોત તો પ્રોટેમ સ્પીકરનું પદ જે છે એ તો તદ્દન નિર્દોષ વસ્તુ હતી, એ પણ મોદી સરકારે એમને આપી નથી. એટલે શક્ય છે કે લોકસભાના અધ્યક્ષ તરીકેની ચૂંટણી પણ થઈ શકે. અલબત્ત આ સોમવારે જ્યારે વડાપ્રધાન Narendra Modi લોકસભામાં સંસદ સભ્ય તરીકેના શપથ લઈ રહ્યા હતા ત્યારે Rahul Gandhi, અખિલેશ મુલાયમસિંહ યાદવ સહિત મહુવા મોઇત્રા, તૃણમૂલ કોંગ્રેસના તોફાની સંસદ સભ્ય જે ફરી ચૂંટાઈને આવ્યા છે, એ બધા સંસદમાં બંધારણની પ્રત જે છે એ જોર જોરથી જાહેરમાં બતાવી રહ્યા હતા, દર્શાવી રહ્યા હતા અને મોદી સરકારને કહી રહ્યા હતા કે સંવિધાન પ્રમાણે વર્તો, બંધારણને અનુસરો. અલબત્ત મોદી સાહેબે પણ ઈંટનો જવાબ પથ્થરથી આપતા હોય તેમ વિપક્ષને, ખાસ કરીને કોંગ્રેસના નેતાઓને કટોકટીની યાદ તાજા કરાવી. અલબત્ત યોગાનુયોગ એ પણ એક હકીકત છે કે પચીસમી જૂન ઓગણીસો પંચોતેરના રોજ રાહુલ ગાંધીના દાદીમા એટલે કે ઇન્દિરાજીએ આ દેશમાં કટોકટીની ઘોષણા કરી હતી અને પચીસ જૂન ઓગણીસો પંચોતેર ને આજે આમ જોવા જઈએ તો પચાસમું વર્ષ બેસવા આવી રહ્યું છે. એટલે મોદી સાહેબે પણ સામે કહ્યું કે દેશમાં સાચા અર્થમાં જોવા જઈએ તો બંધારણીય ઇતિહાસમાં સૌથી કલંકિત દિવસ તો એ હતો કે જ્યારે ઇન્દિરાજીએ આ દેશમાં કટોકટી લાદી હતી. અલબત્ત આમને સામને આક્ષેપો થતા રહેશે, પરંતુ એ આક્ષેપો વચ્ચે જો સોમવારના ઘટનાક્રમ જોઈએ તો ભારતીય જનતા પાર્ટીએ રાજ્યસભામાં સત્તાધારી પક્ષના નેતા તરીકે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાને નિયુક્ત કર્યા છે. કોંગ્રેસ પાર્ટીએ પોતાના અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેને રાજ્યસભામાં વિપક્ષી નેતા તરીકે નિયુક્ત કર્યા છે. Rahul Gandhi, અખિલેશ, મુલાયમસિંહ યાદવ અને અવધેશ કુમાર. અવધેશ કુમાર એટલે કે જે દલિત છે અને દલિત હોવા છતાં ફૈજાબાદ એટલે કે અયોધ્યાની બેઠક પર જનરલ કેટેગરીમાં ભારતીય જનતા પાર્ટીના લલ્લુસિંહને હરાવીને ચૂંટાયા છે. એમણે પ્રથમ પંક્તિમાં Rahul Gandhi, અખિલેશ સાથે બેસાડીને સંકેત આપવામાં આવ્યો છે કે ઇન્ડિયા ગઠબંધન દલિતોને પ્રથમ પંક્તિમાં બેસાડવા માંગે છે. અલબત્ત આ તો એક વ્યૂહાત્મક વાત થઈ, પરંતુ હકીકતમાં જોવા જોઈએ કે જો લોકસભાના અધ્યક્ષની ચૂંટણી થાય તો પણ એનડીએ એટલે કે ભારતીય જનતા પાર્ટીને પોતાનો ઈચ્છિત Lok Sabha અધ્યક્ષ મળશે જ. અલબત્ત ઓમ બિરલા રહેશે કે કઈ વ્યક્તિ અધ્યક્ષ પદે બિરાજશે એનું નામ હજી ફોડ પાડીને ભારતીય જનતા પાર્ટીએ આપ્યું નથી, પરંતુ આંકડાની દ્રષ્ટિએ જોવા જઈએ તો એનડીએ એટલે કે ભારતીય જનતા પાર્ટી પાસે પોતાના બે મુખ્ય સાથીઓ ચંદ્રબાબુ નાયડુની તેલુગુ દેશમ પાર્ટી અને નીતિશ કુમારની જનતા દળ યુનાઇટેડ, એ બંનેના સોળ અને બાર અઠ્ઠાવીસ સહિત પોતાના બસો ચાલીસ સાથે લગભગ બસો ને ત્રાણું બેઠકોનું સંખ્યાબળ જે છે એનડીએ પાસે છે. સામા પક્ષે ઇન્ડિયા બ્લોક એટલે કે કોંગ્રેસના Rahul Gandhi સહિત તમામ વિપક્ષો જો ભેગા કરીએ તો એમની પાસે ઇન્ડિયા ગઠબંધનના બસો ને તેત્રીસ સંસદ સભ્યો છે, એટલે લગભગ સાહીઠ જેટલા સંસદ સભ્યોનું બળ જે છે એનડીએ સરકાર પાસે વધારે છે અને સત્તર જે છે એ અન્ય લોકો છે, પરંતુ એ અન્ય સાંસદોમાંથી પણ ઘણા બધા ભાજપ તરફી જઈ શકે છે, કારણ કે સત્તા સાથે રહેવું મોટે ભાગે સાંસદો પસંદ કરે એ વાત સહજ છે. પરંતુ છવ્વીસમી જુલાઈથી રિયલ સત્રની શરૂઆત થશે, કારણ કે છવ્વીસમી જુલાઈએ લોકસભાના અધ્યક્ષની ચૂંટણી થશે અથવા તો સર્વાનુમતે વરણી થશે અને ત્યારબાદ છવ્વીસ જુલાઈથી ત્રણ જુલાઈ સુધીના લગભગ આઠેક જેટલા સત્ર જે છે આપણને જોવા મળશે. અલબત્ત છવ્વીસમીએ Lok Sabha અધ્યક્ષની ચૂંટણી થઈ જાય ત્યારબાદ સત્તાવીસમી જૂને રાષ્ટ્રપતિનું અભિભાષણ Lok Sabha અને રાજ્યસભાના સંયુક્ત સત્ર તરીકે સંસદમાં મળશે અને ત્યારબાદ રાષ્ટ્રપતિના પ્રવચન પર એક અભિભાષણ જે થશે એના પર આભાર પ્રસ્તાવ શરૂ થશે અને એ આભાર પ્રસ્તાવ જે છે એમાં મોદી સરકારની સાચી કસોટી થશે, કારણ કે Rahul ગાંધીએ જે રીતના સંકેત આપ્યો છે અને છેલ્લા પંદર દિવસમાં મોદી સરકારની ત્રીજી ઇનિંગમાં જે છબરડાઓ વળ્યા છે એમાં સૌથી મોટી શરમજનક ઘટના એ છે કે લગભગ ચોવીસ લાખ જેટલા વિદ્યાર્થીઓએ NEET અંડર ગ્રેજ્યુએશનની પરીક્ષા આપી અને દેખીતી રીતે અત્યારે જે પુરાવાઓ સાંપડી રહ્યા છે, ખુદ ભાજપ સરકારે નેશનલ ટેસ્ટિંગ એજન્સીના વડા ચેરમેનને બરખાસ્ત કરી દીધા છે, એમણે ડિસમિસ કરી દીધા છે, સીબીઆઈની ઇન્ક્વાયરી સોંપી દીધી છે. ગુજરાતમાં ગોધરાકાંડમાં શું થયું, રાજસ્થાનમાં પેપર ક્યાં ક્યાં લીક થયું, બિહારમાં જે પેપર લીક થયું એના તો ઘણા બધા પુરાવા મળી રહ્યા છે. દેખીતી રીતે ઘણા બધા ઉમેદવારોએ કબૂલ્યું છે કે તેઓને આગલા દિવસે રાત્રે આગલા દિવસે પેપર મળી ગયું હતું, એની પીડીએફ મળી ગઈ હતી, એટલે પુરાવાઓ તો મળી જ ગયા છે. અને સુપ્રીમ કોર્ટે પણ બહુ જ ગંભીર નોંધ લેતા કહ્યું છે કે NEET એક્ઝામની પવિત્રતા અભડાઈ છે, વિશ્વસનીયતા જે છે એને લૂણો લાગ્યો છે અને કોઈ પણ સંજોગોમાં zero point zero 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 one percent પણ જો સુપ્રીમ કોર્ટને પ્રતીતિ થશે કે આ કિસ્સામાં ગોબાચાળી થઈ છે, જે દેખીતી રીતે દેખાય છે, પરંતુ જો સુપ્રીમ કોર્ટને પ્રતીતિ થશે તો મને એવું લાગે છે કે સુપ્રીમ કોર્ટ આકરા પાણીએ જતા સહેજ પણ પાછી પાણી નહીં કરે. એટલે સૌથી પહેલી કસોટી તો એ છે કે જ્યારે રાષ્ટ્રપતિના અભિભાષણનો આભાર પ્રસ્તાવ થતો હશે ત્યારે લોકસભામાં ઇન્ડિયા બ્લોકના જે સાંસદો છે, ખાસ કરીને Rahul Gandhi અને બીજા બધા નેતાઓ, એ સરકારની રેવડી દાણે દાન કરશે. પરંતુ એ સિવાયના અન્ય મુદ્દાઓ પણ એવા છે કે જેમાં મોદી સરકારને ઘેરવાની કોઈ તક વિપક્ષી નેતાઓ જતી નહીં કરે. દાખલા તરીકે NEET માં સરકાર ગમે તેટલો બચાવ કરે, શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન જે છે એની પર માછલા ધોવાવાના છે અને જો સરકાર એવું કહેશે કે અમે એનટીએના ચીફને ડિસમિસ કરી દીધા છે, સીબીઆઈને તપાસ સોંપી દીધી છે, છતાં પણ બૂંદસે બીગડી હોશે સુધરવાની નથી. એટલે આ મુદ્દે તો સરકારને ભયંકર શરમજનક સ્થિતિમાં મુકાવવું જ પડશે અને સરકાર એનો કોઈ પણ હિસાબે બચાવ કરી શકે તેમ નથી, કારણ કે ધર્મેન્દ્ર પ્રધાન અગાઉ પણ શિક્ષણ મંત્રી હતા અને આ વખતે પણ એમને શિક્ષણ મંત્રી બનાવવામાં આવ્યા છે. એટલે એ તો સરકાર માટે બહુ જ ક્ષોભજનક સ્થિતિમાં મુકાવાની સ્થિતિ આવશે. અલબત્ત મોદી સરકાર એનો શું તોડ કાઢે છે એ તો સમય જ કહેશે. પરંતુ બીજો જે સૌથી મોટો મુદ્દો છે એ Manipur. ખુદ સંઘ પરિવારના સુપ્રીમો મોહન ભાગવતજીએ કહ્યું છે કે છેલ્લા એક વર્ષથી Manipur ત્રાહિમામ પોકારી રહ્યું છે અને તેમણે પરોક્ષ રીતે મોદી સરકારને આડા હાથે લેતા કહ્યું છે કે Manipur મુદ્દે તાત્કાલિક સુચારુરૂપ પગલાં લેવા જોઈએ. અલબત્ત ગૃહમંત્રી તરીકે અમિતભાઈ શાહે ગત અઠવાડિયે Manipur ની સમસ્યા ઉકેલવા માટે અને Manipur ના જે બે આદિવાસી સમાજ વચ્ચે જે ગજગરા ચાલી રહ્યો છે એમાં કંઈક સમાધાન રૂપે રસ્તો કાઢવાની કોશિશ તો કરી છે, પરંતુ એમાં હજુ કામયાબી મળી નથી. અલબત્ત એટલું ચોક્કસ કહી શકાય કે અમિતભાઈએ એ મુદ્દે પ્રયાસ કર્યો છે. પરંતુ ત્રીજો મહત્વનો મુદ્દો છે એ જમ્મુ કાશ્મીર. દોસ્તો, ભાજપ સરકાર કહી શકે કે અમે જમ્મુ કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેરમી કલમ રદ કરી નાખી, પાંત્રીસ એમી કલમ રદ કરી નાખી અને જમ્મુ કાશ્મીર ભારતનું અભિન્ન અંગ છે એ દિશામાં અમે સંપૂર્ણપણે પ્રયાસ કર્યો. પરંતુ યક્ષ પ્રશ્ન વિપક્ષ એ ઉઠાવી રહ્યો છે કે જો જમ્મુ કાશ્મીરમાં સબ સલામત હૈ તો ઓડિશામાં લોકસભાની સાથે વિધાનસભાની ચૂંટણી થાય છે, આંધ્રપ્રદેશમાં લોકસભાની સાથે વિધાનસભાની ચૂંટણી થઈ શકી, તો જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણી છેલ્લા છ વર્ષથી શા માટે થઈ શકતી નથી? આ એક એટલો મોટો પ્રશ્ન છે કે જેમાં આ વખતે મોદી સરકારને જવાબ આપવો પડશે અને એટલા જ માટે ચૂંટણી પંચે પણ સમયસર એટલે કે બે દિવસ પહેલાં ત્યાં વોટર લિસ્ટ એટલે કે મતદાર યાદી જે છે એ બનાવવાનું કામ તો શરૂ કરી દીધું છે, પરંતુ છતાં પણ આ મુદ્દે સરકારને ઘેરવામાં કોઈ જ કચાસ વિપક્ષ નહીં રાખે. અને એનું કારણ એ પણ છે કે જ્યારે મોદી સરકારના મંત્રીઓની અને ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની શપથવિધિ રાષ્ટ્રપતિ ભવનમાં થઈ રહી હતી ત્યારે એ જ સમયે જમ્મુ અને કાશ્મીરમાં યાત્રાળુઓની બસ પર ભયંકર આતંકવાદી હુમલો થયો હતો અને નવ જેટલા યાત્રીઓ જે છે એમની બસ ખીણમાં ખાબકી ગઈ હતી અને યાત્રીઓ બાપડા ત્યાં ઘટના સ્થળે જ એમનું મૃત્યુ થયું હતું. અને સદનસીબ કહો કે કમનસીબ કહો, ત્રાસવાદીઓ જે છે એમની મેલી મુરાદ પૂરેપૂરી બર ન આવી, એને કારણે વધુ જાનહાનિ ન થઈ, છતાં પણ નવ યાત્રાળુઓના ત્યાં મૃત્યુ થયા હતા, એ તો એક હકીકત છે. ત્યારબાદ મોદી સરકારને Agniveer યોજનાના મુદ્દે ઘેરવાની વિપક્ષ કોશિશ કરશે. અલબત્ત મોદી સરકારે એક રિવ્યુ કમિટીની રચના કરી છે અને મારી માહિતી છે એ પ્રમાણે જે સરકાર સંકેત આપી રહી છે, સરકારને ખુદ એ વાતની પ્રતીતિ થઈ છે કે આ વખતની લોકસભાની ચૂંટણીમાં ઉત્તર પ્રદેશ, બિહાર, હરિયાણા, રાજસ્થાન આ રાજ્યોમાં જે ભારતીય જનતા પાર્ટીને કારમો અથવા તો સજ્જડ પરાજય ઘણી બધી બેઠકો પર મળ્યો, એનું મુખ્ય કારણ એ હતું કે Agniveer યોજનાના કારણે આ વિસ્તારના યુવાનોમાં ખાસી નારાજગી હતી. ખાસ કરીને હરિયાણાના અને રાજસ્થાનના જાટ યુવાનો ઉત્તર પ્રદેશમાં, હરિયાણામાં જે નારાજગી હતી એ જોતા સરકાર હવે Agniveer યોજના અંગે પુનઃ વિચારણા કરશે અને એ યોજનાને નવેસરથી દાખલ કરવાનું વિચારી રહી છે, અથવા તો એ યોજનામાં જે લોકો દાખલ થયા છે એમની સર્વિસનો જે સેવા કાર્ડ જે છે એ સેવા કાર્ડ વધારવાનું સરકાર વિચારી રહી છે. પરંતુ આ મુદ્દે જ્યાં સુધી વિધિવત નિર્ણય નહીં આવે ત્યાં સુધી સરકાર સામે માછલા ધોવામાં કોઈ જ કમી વિપક્ષ નહીં રાખે. સાથોસાથ તમે જુઓ કે સરકારે ઘણું બધું નમતું જોખવાની શરૂઆત કરી છે. દાખલા તરીકે જીએસટી કાઉન્સિલની બેઠક મળી, એમાં નિર્મલા સીતારામને નિર્મલા સીતારામને તમામ વિપક્ષી નેતાઓની વાતો જે છે એને નોંધી.
અલગ અલગ રાજ્યોના જે નાણામંત્રીઓ આવ્યા હતા એમની વાત પણ વિગતે ધ્યાનમાં લીધી અને ઘણા બધા નિર્ણયો જે છે એ સર્વાનુમતે લેવામાં આવ્યા છે, જેને અલબત્ત વેપારી સમુદાયે આવકાર્યા છે. પરંતુ કહે છે ને કે થોડા હે થોડે કી જરૂરત હે, એટલે ઉમ્મીદ સે જ્યાદા હજુ સુધી વેપારી વર્ગને કંઈ મળ્યું નથી, એટલે હજુ સુધી રાજીપો આવ્યો નથી. થોડો ઘણો સંતોષ જે છે એ વેપારીઓને થયો છે, અમુક રાહતો પણ આપી છે, એ ચોક્કસ આવકારવાદાયક છે. પરંતુ છેલ્લા પંદર દિવસમાં જે પશ્ચિમ બંગાળમાં રેલવે અકસ્માત થયો, કેટલીક સરકારોએ પેટ્રોલના ભાવ વધાર્યા, ડીઝલના ભાવ વધાર્યા, ગેસના ભાવ વધાર્યા, ગુજરાત સહિત ઘણા બધા રાજ્યોમાં દૂધના ભાવ વધ્યા છે, દાળના ભાવ વધ્યા છે, ડુંગળીના ભાવો વધ્યા છે, ટમેટાના ભાવો વધ્યા છે. એટલે મોંઘવારી જે રીતના માજા મૂકી રહી છે એ મુદ્દે પણ સરકારને ઘેરવાની કોશિશ કરવામાં આવશે. આ વખતે જે હીટ વેવ આવ્યો એ હીટ વેવમાં સેંકડો લોકો મૃત્યુ પામ્યા છે અને સરકારી દવાખાનાઓમાં સમયસર સારવાર નથી મળી. હીટ વેવ અંગે સરકારે ભારોડના પગલાં નથી લીધા. નવા જે ક્રિમિનલ લોઝ, સીઆરપીસી અને બીજા બધા કાયદા જે છે, ઇન્ડિયન એવિડન્સ એક્ટ છે, ઇન્ડિયન પિનલ કોડ છે, એ બદલાઈને જે નવા કાયદાઓ આવી રહ્યા છે એ નવા કાયદાઓનું અમલીકરણ પહેલી જુલાઈથી થવાનું છે. પરંતુ કોંગ્રેસ એટલે કે ઇન્ડિયા બ્લોક સહિત ડાબેરીઓ અને બીજા બધા નેતાઓ એવું કહી રહ્યા છે કે આનું અમલવારી જે છે એ મોકૂફ રાખવી જોઈએ. ખાસ કરીને તૃણમૂલ કોંગ્રેસના નેતા મમતા બેનર્જીએ એની શરૂઆત કરી છે, મહુવા મોઇત્રા અને બીજા બધા નેતાઓ જે છે, શિવસેનાના નેતાઓ, એનસીપીના નેતાઓ, કોંગ્રેસના નેતાઓ, આ બધા આમાં સૂરમાં સૂર પુરાવી રહ્યા છે. એટલે મને લાગે છે કે એ મુદ્દે પણ Lok Sabha માં બહુ જ વિગતે ચર્ચા થશે. અલબત્ત સરકાર પોતાના તોર અને મમત અકબંધ રાખવા માંગે છે એટલે કદાચ સુધારો ન પણ કરે, સમય મર્યાદા ન પણ વધારે, પરંતુ આ મુદ્દે પણ ઘર્ષણ થાય એવા ચિહ્નો વર્તાય છે. સાથોસાથ Lok Sabha ની ચૂંટણીના પરિણામો પહેલા જે એક્ઝિટ પોલ આવ્યા અને ત્યારબાદ એક્ઝિટ પોલમાં અબકી બાર ચારસો પારના જે સ્પોન્સર્ડ કહેવાતા સ્પોન્સર્ડ સર્વે આવ્યા, એ અંગે જે આક્ષેપો થઈ રહ્યા છે અને એ અંગે સેબી તથા સુપ્રીમ કોર્ટમાં જે એક રીટ પિટિશન ફાઇલ થઈ છે એમાં સરકાર સામે, સરકારના કેટલાક નેતાઓ સામે આક્ષેપો થઈ રહ્યા છે કે શેર બજારમાં મેન્યુપ્યુલેશન થયું છે, કંઈક ગોઠવણ થઈ છે, કેટલાક નેતાઓ કરોડો રૂપિયા કમાઈ ગયા છે એવા આક્ષેપો થઈ રહ્યા છે. કોઈની પાસે પુરાવા નથી, પરંતુ એ મુદ્દે તપાસની વાત જે છે એ થઈ રહી છે, કારણ કે રોકાણકારોના એકત્રીસ લાખ કરોડ ધોવાયા છે. અલબત્ત શેર બજાર ફરી પાછું લાઇન પર આવી ગયું છે, શેર બજાર ફરી પાછું સડસડાટ ઉપર જઈ રહ્યું છે, છતાં પણ આક્ષેપ તો આક્ષેપ છે અને જે તે દિવસે શેર બજાર જે છે એ ધબાઈનમ થયું હતું એ પણ એક હકીકત છે. એ ઉપરાંત તમે જોયું હશે તો શેખ હસીના બાંગ્લાદેશના રાષ્ટ્રપતિ ભારતની મુલાકાતે પંદર દિવસમાં બે વખત આવ્યા છે અને ગંગાજળ વહેંચણીનો એક કરાર જે છે એ કરાર માટે ચર્ચા થઈ રહી છે. વડાપ્રધાન Narendra Modi એકદમ હકારાત્મક વલણ દર્શાવી રહ્યા છે, પરંતુ આ જે બે રાષ્ટ્રો વચ્ચેનો જે કરાર છે એમાં પશ્ચિમ બંગાળની સરકાર પણ એક પાર્ટી છે અને મમતા બેનર્જી અને એમના સાંસદો કહી રહ્યા છે કે એમની સરકારને વિશ્વાસમાં લેવામાં આવી નથી. એટલે આ પણ એક મુદ્દો છે કે જે મુદ્દે લોકસભામાં હંગામો મચાવવાની કોશિશ થશે. સાથોસાથ બેરોજગારી છે, મોંઘવારી છે, ગરીબી છે, આર્થિક અસમાનતા છે, આ બધા મુદ્દે તો તક મળે ત્યાં સરકારને ઘેરવાની કોશિશ તો થશે જ, પરંતુ સાથોસાથ સંસદનું જે પરિસર છે એમાં ગાંધીજી અને આંબેડકરની પ્રતિમા જે છે એને પુનઃસ્થાપિત કરવાના મુદ્દે પણ વિપક્ષો જે છે એ સરકારને આડે હાથે લે તો નવાઈ પામવા જેવું નથી. હવે મિત્રો, આ તો થઈ વિપક્ષ શું શું કરી શકે એની વાત, પરંતુ સરકારને કદાચ એમના સાથી પક્ષો પણ નડી શકે. તમે જોયું હશે કે સરકાર જે છે બે હજાર ચૌદ કે બે હજાર ઓગણીસની મજબૂત સ્થિતિમાં નથી. એમણે નીતિશ કુમારનું પણ સાંભળવું પડશે, એમણે ચંદ્રબાબુ નાયડુનું પણ સાંભળવું પડશે. અલબત્ત નીતિશ કુમાર જાણે છે કે બિહારમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે. નીતિશ કુમાર એ પણ જાણે છે કે ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યા સિવાય કોઈ આરો ઓવારો નથી. એટલે નીતિશ કુમારને ફરી બિહારમાં મુખ્યમંત્રી બનવું હોય તો ભાજપ સાથે રહેવું જ પડશે અને ભાજપ પણ જાણે છે કે નીતિશ કુમાર સિવાય એમનો પણ ઉદ્ધાર નથી. એટલે શક્ય છે કે બિહારને અને આંધ્રપ્રદેશને જે ડિમાન્ડ છે એ પ્રમાણે સ્પેશિયલ પેકેજ પણ આપવામાં આવશે. બિહાર અને આંધ્રપ્રદેશને, કારણ કે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારને રાજી રાખવા હોય અને લોકસભામાં પોતાનો જ સ્પીકર રાખવો હોય તો ઘણા બધા સમાધાન છે જે એ ભારતીય જનતા પાર્ટીએ કરવા પડશે. વડાપ્રધાન Narendra Modi જે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ એમનો સ્વભાવ નથી કોઈ દિવસ સમાધાન કરવાનો, પરંતુ આ વખતે થોડું ઘણું જતું કરવું પડશે, કારણ કે ચંદ્રબાબુ નાયડુ સરકારને કહેશે કે મારે અમરાવતીને મસ્ત એક રાજધાની તરીકે, ગ્રીન સિટી તરીકે ડેવલપ કરવું છે, તો મોદી સરકારે એમને મદદ કરવી પડશે, કારણ કે ચંદ્રબાબુ નાયડુનો ટેકો જરૂરી છે. અમરાવતીમાં ઘણી બધી બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન એક્ટિવિટી જે છે રાતોરાત વધવા માંડી છે. આમ તો સરકારે ઘણા બધા સમાધાન કરવાની દિશામાં પ્રયત્નો કરી દીધા છે. અને બીજું કે તમે આ વખતે મોદી સરકારનું પ્રધાનમંડળ પણ જુઓ તો પહેલાં જ ધડાકે એક તો જમ્બો કેબિનેટ તો બની જ ગઈ છે, એટલે હવે બહુ ઝાઝુ જેને કહી શકાય વિસ્તરણનો બહુ સ્કોપ રહ્યો નથી. મહત્તમ સાત કે આઠ મંત્રીઓને વધારે વડાપ્રધાન Narendra Modi પોતાની સરકારમાં સામેલ કરી શકે એમ છે. પરંતુ એક બીજું રસપ્રદ અવલોકન એ પણ છે કે ઘણી બધી સમજૂતીઓ કરવી પડી છે એમ આ વખતે ઘણા બધા મહાનુભાવોને પ્રધાનમંડળમાં સામેલ કરવા પડ્યા છે જેઓ ચૂંટણી લડ્યા નથી. દાખલા તરીકે નિર્મલા સીતારામન એ અગાઉની સરકારમાં નાણામંત્રી હતા, આ વખતે પણ નાણામંત્રી છે, પરંતુ એ ચૂંટણી લડ્યા નથી, બલકે એમને સાફ ના પાડી દીધી હતી કે મારી પાસે ચૂંટણી લડવા માટે બજેટ પણ નથી, નાણાં પણ નથી. નાણામંત્રીએ જ એવું કહ્યું કે મારી પાસે ચૂંટણી લડવા માટે નાણાં નથી અને એવી કોઈ સલામત બેઠક પણ મને દેખાતી નથી. એ જ રીતના એસ જયશંકર એ ગુજરાત રાજ્યસભામાંથી ગયા. જેપી નડ્ડા ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, પણ એ પણ ગુજરાતમાંથી રાજ્યસભામાં ગયા છે. હરદીપ પુરી એ પણ ચૂંટણી લડ્યા નથી, રાજ્યસભામાંથી ગયા છે. અશ્વિની વૈષ્ણવ ફરી પાછા રેલવે અને IT minister બન્યા છે, એ પણ રાજ્યસભામાંથી ગયા છે, એ પણ Lok Sabha ચૂંટણી લડ્યા નથી. એ જ રીતના તમે જુઓ તો રામદાસ આઠવલે હોય કે જયંત ચૌધરી હોય કે રામનાથ ઠાકુર હોય કે સતીશ દુબે હોય કે પવિત્રા માર્ગરેટા હોય, આ તમામ મહાનુભાવો ચૂંટણી લડ્યા જ નથી. અને છતાં આ દસ મહાનુભાવો તો મંત્રી બની જ ગયા છે મોદી સરકારમાં, પણ બે મંત્રીઓ તો એવા છે, રવનીતસિંહ બિટ્ટુ કે જે લુધિયાણાથી ચૂંટણી હારી ગયા છે, એલ મુરુગન તમિલનાડુમાંથી ચૂંટણી હારી ગયા છે. છતાં પણ એક સમજૂતીના ભાગરૂપે અથવા તો તમામ પ્રદેશોને પ્રતિનિધિત્વ આપવાના ભાગરૂપે વડાપ્રધાન મોદીએ તેઓને પોતાના પ્રધાનમંડળમાં સ્થાન આપવું પડ્યું છે. ટૂંકમાં મિત્રો, મોદી સરકાર બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં જેટલી મજબૂત હતી એટલી મજબૂતાઈથી આ વખતે કદાચ નિર્ણય લઈ શકે કે કેમ, એનો સ્પષ્ટ સંકેત, બલકે લિટમસ ટેસ્ટ લોકસભાનું આ વખતનું ચોમાસું સત્ર જે છે એ આપણને એ સંકેત જે છે એ ક્લિયર કટ આપશે. અને ત્યારબાદ પાંચ વર્ષનું મોદી સરકારનું શાસન કેવું રહેશે એના પરથી એક દિશા અને દશા આપણને સ્પષ્ટ જોવા મળશે. આગે આગે દેખો હોતા હે ક્યા. આજ ઇતના હી. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. મિત્રો, જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, તમારી ટીકા ટિપ્પણી આપવાનું ભૂલતા નહીં. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.